ઊભા થઈ જગ્યા ઉપર ઘણા સમયથી આ બેઠા છો એટલે ખાલી ચડી ગઈ છે. સોફા ઉપર બેઠા છો, ખુરશી ઉપર બેઠા છો, અહીંયા બેઠા છે વિનોદભાઈ સિવાય બધા વ્યક્તિ જગ્યા ઉપર ઊભા થઈ વિનોદભાઈ અને વર્ષાબેનને સમગ્ર ટીમને ઊંચા હાથ રાખીને વધામણા કરવા છે. પોતપોતાની જગ્યા ઉપર ઊભા થઈ જાઓ, થોડાક હલીચલી લ્યો, પણ ઊંચા હાથે. અને એવી જોરદાર તાલી, એવું જોરદાર સન્માન આ વ્યક્તિને. ખૂબ ખૂબ આભાર, thank you. Please હવે તમારી જગ્યા ઉપર બેસી જાઓ. હાય, એક અડધો કલાક આપજો, ક્યાંય જવાની ઉતાવળ નહીં કરતા. પ્રયત્ન કરું કે ચોપન વર્ષના આ ઉંમરની અંદર સમજણ આવી હતી ત્યારથી અત્યાર સુધીમાં જે કંઈ જીવનને ઘડતા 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 અનુભવો થયા છે એ વગર રૂપિયે વગર ફીએ મારે તમારી સાથે શેર કરવા છે. કેરિયર કથા એક વિચાર બીજ છે મિત્રો. અને ખેડૂતના દીકરા તરીકે એટલું કહું કે વેરા બીજ મેં છૂટા હાથે, હવે વાદળ જાણે અને વસુંધરા. ખેડૂતના દીકરાનું કામ હોય, અહાઢ મહિનો આવે એટલે એ જમીનમાં બી વાવે, પછી વરસાદ છે એનું પોષણ કરે. એટલે આજે કેરિયર કથાનું બીજ મુકાણું છે, ભલે નાનું હોય પણ બહુ મોટું વિચાર બીજ મુકાણું છે. આનું ફળ આવશે સાહેબ. જેટલાને જયઘોષ કર્યો છે, જેટલા પરમેશ્વરને યાદ કર્યા છે, પ્રકૃતિ અને પરમાત્મા જ્યારે પણ માંગો ત્યારે માયગા કરતા પણ વધુ આપે, એનું નામ ભગવાન. હાથ અડે ત્યાં હરિ, પગ પડે ત્યાં પરમેશ્વર અને નજર પડે ત્યાં નારાયણ. આવી રૂપાળી ભૂમિ, આવી આપણી ભારત દેશની ગૌરવની પરંપરા છે. અને ક્યાં બેઠા છે? કાઠિયાવાડમાં. નેક ટેક ધર્મની પાણે પાણે વાત, સંત સુરા અને દાતાર, આ ધરતીની છે અમીરાત. આપણી અમીરાત તો જોવો સાહેબ, આપણા દેશની અંદર જે કંઈ મહાનુભાવો આપ્યા છે એમાં સૌથી પૂજનીય વ્યક્તિ રહી છે તો એ ભારતની આર્ય નારી છે. ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, અનેકો અનેક લોકો જે જેની દિવ્ય ચેતનાઓ આપણી વચ્ચે છે એને પગે લાગીએ. પણ મારા ને તમારી વચ્ચે જે સમાજને કંઈક નવું આપે છે, તમામ લોકોનો જન્મ તો માના ગર્ભમાંથી થયો છે સાહેબ. એટલે માથી મોટું કોઈ નથી આ જગતની અંદર. રોમે રોમે હેત ભૈરું, જેને વેણે વેણે વરદાન, ઘેર ઘેર બિરાજે મા રૂપે ભગવાન. માથી મોટું કોઈ જગતમાં છે નહીં સાહેબ. માં બોલો મોઢું ખુલ્લું રહીએ. બાળકોને તમે મમ્મી બોલતા ન શીખડાવતા.
એને કહેજો કા તમને માં કીએ અને કા ડેડી નો કીએ. ડેડી એટલે ડેડ, મરી જાવું સાહેબ, આવું નો શીખડાવાય છોકરાઓને. એને બાપુજી શીખડાવાય બોલતા, કારણ કે જે બાને પૂજ્ય છે એ બાપુજી છે. અને માં એટલે મોઢું ખુલ્લું રહીએ, મોઢેથી બોલું માં, અને હાચે નાનપણ સાંભળે પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. આમાં જે વડીલ બેઠા છે વસંતભાઈ, માના ખોળામાં હાથ મૂકો ને માં માથે હેતાળે હાથ ફેરવે, તમારો જીવનનો થાક ઉતરી જાય સાહેબ. આ બાળકો, આ યુવાનો ઘોડિયામાં રમે છે, જે દિશા બતાવવાના છે, જે દેશનું નિર્માણ કરવાના છે, આવી તમામ યુવા પેઢીને આપણે શું આપવાનું છે, આપણે શું જોઈએ છે એનાથી? મા બાપ માટે થોડોક ચિંતાનો ચિંતનનો વિષય છે, પણ કેરિયર કથા એટલે તમારા બાળકને તમે બનાવવા શું માંગો છો એ નક્કી કદાચ નહીં કરતા, પણ ઉપર પરમાત્માની પાસે આંખ બંધ કરીને પ્રાર્થના કરજો કે ભગવાને મારી ઘરે પ્રસાદ આપ્યો છે. અધિકારથી બાળકને મારું બાળક ગણી અને એની ઉપર માલિકી ભાવ ન કરતા, એ તમારા ઘરનો પ્રસાદ છે. દીકરો હોય તો એ સંપત્તિ હાચવશે, પણ દીકરી હશે ને સાહેબ તો એ સંપત્તિ અને સંતતિ બે હાચવશે. જેટલી ઘરે દીકરીઓ છે, હું પ્રણામ કરું, વંદન કરું અને ભાગશાળી માનું કે આટલા પુણ્યની કમાઈ તમે કરી હશે ત્યારે તમારી ઘરે દીકરી બીજી માં બનીને આવી છે. જેની ઘરે દીકરી છે એને મારા હજાર વંદન છે, લાખ વંદન છે, અને હાચવી લેજો. સમય પ્રેમ યુગનો છે અને મારે ને તમારે જો અત્યારે એક જ વાત મૂકીશ તો તમે હમણાં બધાય ચિંતા કરશો, મારે તમને ચિંતા નહીં, આનંદ કરાવવો છે. આપણું બાળક સ્કૂલે ગયું હોય, સમય પહેલા પાછું ન આવે ને કલાક મોડું થાય, એ બાવળિયું ચિંતા થાય કે ન થાય? હા કે ના? એક આયરે પડકાર કરજો, થાય. આપણો દીકરો મોબાઈલ એની પાસે છે, હરે છે, ફરે છે, સમય આઠ વાગે ઘરે આવતો હોય, વાળું પાણી ભેરા થતા હોય, કદાચ નવ વાગે ન આવ્યો, ફોન રિંગ ઉપડી નહીં, દસ વાગ્યા રિંગ ઉપડી નહીં, પછી બંધ ફોન આવવા માંડ્યો, સાડા દસ થયા, શું થાય? જીવ અંદર વિયો જાય સાહેબ. માનો થાય કે નથી થાય? આંગળી ઊંચી કરીને ભગવાનની સાક્ષી હાથ ઊંચો કરજો. આ બાળકો જોઈ લેજો, આ માની હાલત કેવી હોય ઘરે. મારી ફક્ત બાળકોને યુવાન દીકરા દીકરીઓને એટલી વિનંતી છે, ભગવાન રામે વચન આપ્યા હતા, નિભાવ્યા, એટલે આપણે કહીએ છીએ કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. આવું જો કાંઈક શીખવું હોય તો આપણે ભગવાન રામની પરંપરામાંથી આટલું જ જોઈશ. રાજ નથી જોતું મારા બાપ. માને શું જોઈએ? બે વચન. એક, તમારે નીચે જોવું પડશે એવું જિંદગીમાં કામ નહીં કરું અને મારા તમને કોઈ દી જિંદગીમાં નબળા સમાચાર નહીં આવે. આટલી વાત કરી દ્યો, માં છે ને એને આખી જિંદગીનો થાક ઉતરી જાય સાહેબ. આ જ કથા બીજમાંથી આજ ઘરે લઈને જાજો. યુવાન બાળકો જે સમજતા હોય એની માની કાળજી બહુ લેતો હોય, પણ બાપ છે ને, માં છે એ વ્રતનિષ્ઠ સાધ્વી છે અને બાપ અગત્ય ઋષિની જેમ ખારો દરિયો પી જનારો સાંસારિક ઋષિ છે સાહેબ. ધર્મપત્ની અને પતિ પત્ની બંને એ બહુ સાચું અને સારું ને સત્યના માર્ગ ઉપર જીવન જીવવાનો પ્રયત્ન કરતો હોય, પણ ચિંતા ક્યાંક ને ક્યાંક કોરી ખાય, મારા બાળકનું શું થશે? હરીફાઈમાં નહીં પડતા સાહેબ. તમારું બાળક જે સ્થિતિમાં અહીંયા બેઠું છે એ ટકા પિસ્તાલીસ લઈ આવે કે પંચાણું લઈ આવે છે, એ મેરિટ છે, એજ્યુકેશનમાં જાય છે. ભણવાનો વિષય કદાચ નહીં સમજાણો હોય તો ટકા ઓછા આવશે, પણ ઈશ્વરે એની અંદર જે ક્ષતિની સાથે જે ક્ષમતાઓ મૂકી છે એ ક્ષમતા જોવાનું કામ તમે કરજો. ક્ષતિ બધામાં હોય, માણસ અપૂર્ણ છે. પૂર્ણ હોય તો તો ભગવાનની જેમ પૂજાય. અપૂર્ણતા છે, નવ્વાણું ટકા હશે, એટલે બાળકને માફ કરો, એની ક્ષમતાઓ ઉપર કામ કરો. બીજું, અંકિતાબેને તમને એબીસીડી શીખડાવી, કરકર સાહેબે ઘણું જ્ઞાન આપ્યું, શૈલેષભાઈ સગપરિયાએ પણ ઘણી વાત કરી. હું તો તમને મારા હૃદયના જે જીવનના અનુભવો છે એ મારે તમારી સાથે શેર કરવાની વાત કરવાની છે. મને ખબર નથી, પણ શાસ્ત્ર આપણા એટલા બધા મહાન છે. રામચરિત માનસ, જીવન કેવું જીવવું જોઈએ, કેવું હોવું જોઈએ, આવો જો કોઈ પ્રશ્ન થાય તો રામચરિત માનસનો કોઈ પાઠ ક્યારેય પણ ટીવી ઉપર ગમે ત્યાં તમે કથાનો પ્રસંગ સાંભળજો સાહેબ. ભગવાન રામ પાસેથી શું ન શીખી શકાય? ભાઈએ ભાઈની સાથે કેમ રહેવું જોઈએ, આ જો ચિંતન આવતું હોય તો લક્ષ્મણને યાદ કરજો કે ભગવાન રામને વનવાસ થયો છે, લક્ષ્મણે ચૌદ વર્ષ સુધી એની સાથે ત્યાગ કરી એના પગલે પગલે ડગલે ડગલે પડછાયો બનીને કામ કર્યું છે. ભાઈ આવો હોય સાહેબ. એક ભાઈ ભરત સમર્પણનો મહાન ઋષિ કહી શકાય એવું ચરિત્ર ભરત ચરિત્ર. જાનકી, આહા હા, મા સીતાને યાદ કરીએ, શબ્દ એક શોધું અને સંહિતા નીકળે, કુવો જ્યાં ખોદું ત્યાં સરિતા નીકળે. અજીબ તાસીર છે આ ભૂમિની, મહાભારત વાવો અને ગીતા નીકળે છે. હજુ પણ ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખાઓ કે જ્યાં રાવણો બીતા બીતા નીકળે છે. અને જનક મહારાજ જેવા હજુ એ હળ હાકે આ ધરતીમાં તો ભક્તિ રૂપી માં સીતા નીકળે છે. આવી ધરાની અંદર મારો ને તમારો જન્મ થયો છે સાહેબ. નબળો વિચાર આવે તો ટ્વેન્ટી ટ્વેન્ટીની જેમ રમતા બાળકને શીખડાવી દેજો કે નબળા વિચાર સામે રમાય કેમ. ક્રિકેટ જોવો, મારી ના નથી, પણ ક્રિકેટનું દર્શન આ કરાવો. કારણ કારણ કે ઈશ્વર તમારા દીકરાને, મને અને તમને બધાને દિવસ ખુલે, આંખ ખુલે, સૂર્ય ભગવાન ઉપર આવે, સાંજે તમે નિરાતે ઊંઘો, એ સમય દરમિયાન તમારા અને મારા મનની અંદર ચોસાઠ હજાર વિચાર આવે, સારા અને નબળા. સારા વિચાર તો હાચવીને હૃદયમાં મૂકી દેશું, પણ નબળાનું શું? નબળા વિચાર માટે બાળકને તૈયાર કરવાનું કે બેટા, તારા હાથમાં એક આત્મવિશ્વાસનું બેટ રાખી અને એને રમી લઈજે, એને ફટકો મારજે, ચોકો લાગે, છગ્ગો લાગે, વિકેટ પડી ન જાય. આટલું જ તમારે તમારા બાળકને શીખડાવવાનું છે સાહેબ. આ છે ક્રિકેટ. ક્રિકેટને સારી રીતે જોવાનું છે અને સારી રીતે શીખવાનું. ચોસાઠ હજાર વિચારને તમે ને આપણે કેમ રમીએ? તમે ને મેં જીવનમાં ભૂલ નથી કરી? કરી છે સાહેબ.
મેં જીવનમાં ઘણી ભૂલો કરેલી છે, પણ વચન પણ હલો પણ જાતને વચન પણ આવેલું છે કે માણસ તરીકે જીવનમાં એક જ વખત ભૂલ થવા દેવી, એ ભૂલને બીજી વખત જીવનમાં રિપીટ ન થવા દેવી. શાસ્ત્રોમાંથી એ જ શીખવાનું છે, પુનરાવર્તન નથી કરવું સાહેબ, પરિવર્તન સાથે જીવન બનાવવાની વાત છે. એટલે પરિવર્તન મારે ને તમારે સ્વીકારવાનું રહેશે. અત્યારે ટેકનોલોજીનો સમય છે, દરેક બાળકના હાથમાં ને દરેક ઘરમાં હાથે હાથમાં મોબાઈલ છે. નાના તો છે નહીં, મોટા છે. શું જોવું અને શું ન જોવું આટલું મા બાપે સાથે રહીને એને કેળવવાની જરૂર છે. ભણતર સ્કૂલે જાય ત્યાં મળે, ગણતર મા બાપ આપશે, ઘડતર મા બાપ અને શિક્ષક બે કરશે અને સમાજ કરશે. અને છેલ્લે ભગવાન કૃષ્ણના મુકુટમાં જે રીતે મોરપીંછ અને એક હીરામણી લાગેલો છે, એ જ રીતે એનું જડતર કોણ કરશે? જણતર આ દેશનો સમાજ છે, આ બાળકનું જડતર કરવાનું. ભણતર, ગણતર, ઘડતર અને છેલ્લે જડતર. ત્યારે આ ભાઈને જે હીરોમાંથી સુપર હીરો જોઈશે ને, એ આ કથાના બીજના સાર રૂપે, શ્રીફળ રૂપે આપને મળશે. એટલે જીવન જીવવાની તમામ જડીબુટી એ રામચરિત માનસની અંદર છે. બીજું, જીવનમાં શું ન કરવું, આવો કોઈ પ્રશ્ન થાય તો મહાભારતના તમામ પાત્રોને યાદ કરી લ્યો સાહેબ. વિશ્વાસ, શ્રદ્ધા અને ભરોસો બહુ પાતળી ભેદરેખા છે. ભરી સભામાં દ્રૌપદીજી ઊભા છે, ધૂત જુગાર રમાણો છે અને ચીરહરણની વાત આપ સૌ વાકેફ છો. દ્રૌપદીને એવો વિશ્વાસ હતો કે મારા તો પાંચ પતિ છે, યુધિષ્ઠિર, ધર્મરાજ, મહાબલી ભીમ, અર્જુન, નકુલ, સહદેવ, ભીષ્મ પિતામહ, કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, આવા અનેકો અનેક મહાબલી મહાપરાક્રમી લોકો ભરી સભામાં બેઠેલા હતા. દ્રૌપદીએ બધા ઉપર નજર કરી લીધી સાહેબ, કોઈ તો બોલે. જેની સામે દ્રૌપદી આંખ એની મળે છે, એની નજર નીચી જાય છે. ભીષ્મ પિતામહ જેવો વ્યક્તિ, આવું કામ મહાસભાની અંદર થતું હોય, વિશ્વાસ હતો એટલે દ્રૌપદીએ બધા ઉપર માણસ હતી ને નજર કરી, પછી અંતરનો નાદ નીકળ્યો, પછી એને એના ઠાકરને યાદ કર્યો કે હે ગિરિવર, હે હે ગિરિરાજ, હે કૃષ્ણ, મારા બાપ ખાલી આંખ બંધ કરે તો ઘડીના છઠ્ઠા ભાગમાં કૃષ્ણએ યાદ આવી અને એનું કામ કર્યું. વિશ્વાસ અને ભરોસા વચ્ચે આટલી જ વાત છે. એટલે ભગવાનનો ભરોસો કરજો. ક્યાંય પણ તમને એવું લાગે કે હવે ક્યાંય દ્રશ્ય દેખાતું નથી, ધૂંધળી દિશામાં દોડવું, હું જાઉં ક્યાં જડતું નથી, ઉકલે નહીં આટ્યું, મારું મન થાકી ગયું છે મથી, બાળ રખતો બાય તુને હાથ મુખ મલકાવજે, રાનમાં રજડતા હે માં, તમારી જે ઈષ્ટદેવ જે કુળદેવી હોય એને યાદ કરજે કે તારા કાંડેથી મારો હાથ છોડાવતી નહીં મારી માં, મારું ધ્યાન રાખજે. આ જગદંબાઓ અહીંયા બેઠી છે એને વંદન કરું છું, કારણ કે તમે તમારા બાળકનું આ રીતે સંસ્કારથી સિંચન કરવાના છો.
સંસ્કાર, સંસ્કૃતિ, સેવા, સહકાર, સંગઠન અને સમ, આ યજ્ઞ બીજ છે. આની ઉપર આપણી ટીમ અને આપણો દેશ કામ કરે છે. સરળ, તરલ અને વિચાર વિરલ વિચારધારા સાથે, અર્પણ, તર્પણ અને સમર્પણની સંસ્કૃતિના સંસ્કાર સાથે મારે તમારા બાળકોનું, આપણા યુવાન પેઢીનું એ સિંચન કરવાનું છે. આપણે જનોઈ નથી લેતા સાહેબ, એ બ્રાહ્મણો છે એ જનોઈની વિધિ કરાવતા હોય, પણ આપણા બાળકોની જનોઈ શું? કોઈ ગુરુ કંઠી બાંધે એ તો એક આપણે ઉપક્રમનો ભાગ ગણીએ. પુષ્ટિ માર્ગમાં હોય, સ્વામિનારાયણ ધર્મમાં હોય, ગમે ત્યાં હોય, એ તો ધર્મતા છે. ધર્મો રક્ષતી રક્ષત. બાળક ધર્મ શીખશે તો ધર્મ એની રક્ષા કરશે અને કદાચ બની શકે કે વ્યક્તિ ધર્મની રક્ષા કરે. પણ આજની યુવા પેઢી આ દેશની અંદર સૌરાષ્ટ્રના સાગરકાંઠા ઉપર છે ત્યારે એટલું તો મને ચોક્કસ કહેવું ગમે કે મારા અને તમારા ડીએનએની અંદર એટલી બધી ગુણવત્તાઓ મુકાયેલી છે, ઈશ્વરની કૃપા અને મા બાપની કૃપા અને જે જગ્યામાં જન્મ થયો છે આ એની અસીમ કૃપાથી આજે અમે તમે અહીંયા ભેગા થયા છીએ. એટલે ફરીથી આ બધી વાત કરતા કરતા છેલ્લે કૃષ્ણને યાદ કરું. જ્યાં પ્રશ્ન છે ત્યાં કૃષ્ણ છે, જ્યાં કૃષ્ણ છે ત્યાં પ્રશ્ન છે. શિશુપાલ અને કૃષ્ણ મામા ફઈના દીકરા થાય, કથા તમે સાંભળી છે. શિશુપાલની માં એટલે કૃષ્ણના ફોઈ કૃષ્ણને બાંધે છે. એ કે બેટા કૃષ્ણ, આ શિશુપાલ થોડોક અણછાજતું વર્તન કરે એવો, આડોડાઈ કરે એવો અપલખણો છે, તું એનું ધ્યાન રાખજે. તો કે માં ચિંતા ન કરો ફોઈ, હું એને કાંઈ નહીં કરું. જો કે ના, મને ખબર છે કૃષ્ણ તારું સામર્થ્ય બહુ મોટું છે, મારો છોકરો ભૂલ કરશે તો તું તો એને સો ટકા સજા કરી. તો કે માં હો ભૂલ કરે ને ત્યાં સુધી એનું કાંઈ નહીં કરું, જા. એટલે માને થોડોક અંદર હરખ થયો કે ઓહો, આ હો ભૂલ તો શિશુપાલ નહીં કરે. પણ આની એવી કઠણાઈ, આને એવો સંગ કુસંગ થઈ ગયેલો આ માણસને, અને ભરી સભામાં કૃષ્ણને હો ગાયડું કાઢી. સાહેબ, જે માણસ, જે બ્રહ્મ, જે વિશ્વને ક્યાંક ને ક્યાંક દિશા દર્શન કરાવ્યું છે, જેને કર્મયોગ આપને તમને શીખડાવ્યો છે, આવો ભગવાન કૃષ્ણ હો ગાળ ખાઈ લઈએ તો તમે નું અટાણે આ સમયમાં એક લાખ નો ખાઈ શકીએ? આપણે ભગવાન છે. એ ભાઈ, એ છેલ્લે બેઠા આપણે ભગવાન છે. હે, તમે પીર થઈને પૂજાવશો તો મોટરસાયકલ નીકળો ને ક્યાંક જરાક આડાવડી ભટકાય તો બથોમ બથ હુકામ આવી જાવ છો. મારે એજ્યુકેટેડ કોને ગણવા? ભણેલ ગણા, સર્ટિફિકેટ લીધેલો, ડિગ્રી, એન્જિનિયર, ડોક્ટર, ગમે એવી ભાષા વાપરે, ગમે ત્યાં ગમે એવું બોલે, ગમે એવું વર્તન કરે. ના સાહેબ, આ નો બને.
તો શિક્ષણમાં ક્યાં કચાશ રહી ગઈ છે? તમે તમે ચિંતન કરજો. આ વિચાર બીજ કથાનું અહીંથી છે કે મારે તમારે પહેલા તો સભ્ય સમાજનું નિર્માણ કરવાની જવાબદારી છે. આ જે ચર્ચા થઈ એને આચરણમાં મૂકવાની વાત છે. આ ચરણને આચરણ સુધી લઈ જાઓ. એ પરમાત્માના ચરણોમાં જ્યારે પગે લાગો ત્યારે એટલું કહેજો કે તારા ચરણની એરે મારા ચરણનો ભેળ ભળી જાય એવું મને તું દ્રષ્ટાંત બનાવજે, એવી તું મને શિક્ષા કરજે, એવા મને સંસ્કાર આપજે કે આ ભારત દેશના ઘડતરની અંદર એક નવો સરદાર બની અને આ જન્મભૂમિ ઉપર આવે. આવું કંઈક માગવાની વાત છે પરમાત્મા પાસે. ફરીથી વિશેષ કંઈ નહીં કહેતા, ખૂબ અભિનંદન આપું. પણ મને તમને શાસ્ત્રોએ શીખડાવ્યું છે એ જ વાત છે. સંતોએ મારું તમારું માર્ગદર્શન કર્યું છે, એની કૃપા છે એટલે થઈ શકે. મારો નાનકડો ટૂંકો પરિચય વર્ષાબેને આપ્યો. હું સાહેબ શિક્ષકનું સંતાન છું, એટલે ગૌરવથી છાતી ઠોકીને કહું કે જેને પણ ગૌરવ લેવું હોય ને એટલું લેજો કે એક શિક્ષકના સંતાન તરીકે મને આ બોલવાનો હક છે સાહેબ. મારા મા બાપ, મારી મા તો અભણ મજૂર હતી, ખેતીનું કામ કરતી. મને એટલી ખબર છે, હું જાહેરમાં કહું છું, મારી મા મારી મેનેજમેન્ટ ગુરુ છે અને મુજે ગૌરવ હોય કે મેં મેરે શિક્ષક કા બેટા હું. આજ મારા ભાગ્ય એ છે કે મારો દીકરો કરણ અને એના જેની સાથે લગ્ન થવા જઈ રહ્યા છે આજ મહિનામાં, એવી અમારી ભાગ્યવાન દીકરી ઉદયપુરથી છેક આવી છે. એ બે માટે જોરદાર બેટા બે ઊભા થાવ. આ નવ દંપતી હમણાં લગ્નથી લગ્ન પ્રસંગ લગ્ન સંસ્કારથી બંધાવાના છે. કીધું એ કે ના પપ્પા હું આવું, બેસો બેટા. દીકરો અમેરિકા ભણતો હતો, દીકરી ઉદયપુરની છે, ગુજરાતી સમજતી નથી છતાંય બેઠી છે, એટલે જોરદાર તાલીથી એને એટલા માટે વધારવાની થાય. એના મમ્મી પપ્પા પણ શિક્ષક છે. મારે દ્રષ્ટાંત તો એટલા માટે દેવું છે સાહેબ કે જે માને મેં ચાર ચાર લોકો મજૂરી કરતા કરતા જે ખડની ભારી હોય ઉપાડી ન શકે આવી વજનવાળી ભારીમાં એક મારો હાથ લાગતો તો મને એવો અહેસાસ થતો કે ઓહો હો, મારી માં ત્રણ ગણું વજન ઉપાડીને પાંચ કિલોમીટર વાડીએથી ખડ લઈ આવી અને ઘરે આવતી, પશુપાલન કરતી, ગમે એમ કરીને ઘરેણું વેચીને વ્યવહાર કરતા જોયેલી છે, પણ સત્યના માર્ગ ઉપર હાલતી હતી. એનું મને ગૌરવ છે સાહેબ. આ કમલનયન એનો દીકરો છે ને, આજ મા બાપને વંદન કરીને એને પ્રાર્થના કરું કે તમે મને આ જીવનમાં જન્મ આપી અને તમે તો જતા રહ્યા. મારી આંગળી હજી પકડી રાખી છે, પણ ગદગદ થઈ જાવ એને જ્યારે યાદ કરું ત્યારે મને કેટલું શીખડાયું સાહેબ, કેટલું આપીને ગયા. જો પૈસાની ભાષામાં વાત કરતા હો તો એક હજાર કરોડ રૂપિયાની કંપની ચલાવીએ છીએ. તાલી પાડો તો એક હારે પાડજો.
આ ગૌરવ છે સાહેબ. નવ કંપનીઓ ચલાવું છું, બારસો માણસો છે, ત્રણ હજાર ડીલર છે, છસો થી વધારે સપ્લાયરો છે અને તમારા જેવા લાખો પ્રેમ કરે એવા યુવાન દીકરા દીકરીઓ આ જગતની અંદર છે. મને એનું ગૌરવ છે સાહેબ. ત્રીસ જ વર્ષની અંદર શું ન થઈ શકે? એક એન્જિનિયર, મેં ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું, ખાવાના પૈસા નહીં, રહેવાના કોઈ જગ્યા ભાડે ન આપે, અને મારા એકવાર લગ્ન થયા હતા. બોલો, આ ફળ બેઠું જ અહીંયા જો આ રહ્યું. અને અમારે જેની એરે સગપણ થવાનું હતું એનું નામ મીરાજ, એ શિક્ષક મારા સસરા. એ કે આવો દિવસે નો દેખાય છોકરો, એવા છોકરાને આવી રૂપારી દીકરી દેવી, બોલો આવી વાત આવી. આવો પાકો કલર હો બેન, પણ કલર જોઈને દીકરી નહોતી દીધી જોઈ સાહેબ, સંસ્કાર જોઈ દીકરી દીકરી દીધી હતી. આજે એના પગની અંદર મેં ધરતીના તમામ સુખો છે એના ચરણોમાં મૂકી દીધા. આવું વચન અને વટથી જીવનારો માણસ છું સાહેબ. કરવું તો આવું કરવું. એને દર વખતે પૂછું તારે હું જોઈશ બોલ, બધું આપ્યું. વસંતભાઈ આપ સાક્ષી છો. પણ એ ભાગ્યવાનને એટલા માટે યાદ કરું સાહેબ, એનું સન્માન એટલા માટે કરું કે અમારા ત્રીસ વર્ષના લગ્ન જીવનની અંદર અમે કમૂરતામાં લગ્ન કરેલા, ચોવીસ ડિસેમ્બર ઓગણીસો ને પંચાણું, પાકે પાકા કમૂરતા. અને જાનમાં આવેલા લોકો જમણવાર કરીને એવું બોલતા હતા કે કમલભાઈનું લગ્ન જીવન ટકશે કે નહીં, કારણ કે કમૂરતામાં લગ્ન લીધા છે. અઠ્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ને ચોરાણુંમાં ફાલ્કનની સ્થાપના કરી. કાળ ચોઘડિયામાં અમારા ધીરુભાઈના વિધવા બેન લાભુબેનના હાથે અમે રિબિન કપાવી. ત્યારે પણ આ વાત આવી કે આ ઉઠિયાણ જગ્યામાં બેઠેલા લોકો ક્યારે ઉઠી જશે, આપણે આપણા પૈસા સલામત કરવા. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી. બોલો, આવી વાતો થતી અને ઇતિહાસ બદલાવી નાખ્યો સાહેબ. એ જે ભ્રષ્ટ જગ્યા ગણાતી કે જે અપશુકનયાળ જગ્યા ગણાતી કે જે કાળ ચોઘડિયામાં કામ ચાલુ કરેલું, જો ક્યાંય ગ્રહ કામ કરતા હોય તો હું એવું માનું છું કે મા બાપના ચરણોમાં બધાય ગ્રહોને શાંત થઈ જવું પડે. આવો મા બાપના ચરણોમાં આશરો હોય છે સાહેબ. તમારા દુઃખને પણ કાયા પલટાવી નાખે. કઝા કો રોક દેતી હે દુઆ રોશન ઝમીરો કી, ભલા હો મંજૂર અપના તો ખિદમત કર ફકીરો કી. કોઈક સંત ચરણોના પગ પકડી લ્યો સાહેબ, મોતને પણ પાછું ફેંકી દે. આવી સંત પરંપરામાં શક્તિ અને તાકાત પડેલી છે સાહેબ. ભરોસો હોવો જોઈએ અંદરથી. એ આભમાં જળ કોણે ચડાવ્યું અને આ વસુધા પર કોણે વરસાવ્યું, એ આ ધરી કોણ ચલાવે એક ધારી, ભરોસો તમારો દીનાનાથ ભારી, એ ભરોસો તમારો ભોલેનાથ ભારી. કોણ ધરી ચલાવે સાહેબ? કોણ આકાશમાં રંગ પૂરે છે? કોણ આ ધરતી ઉપર પાણી મોકલે? તમે કોઈ પાણીનો ટેક્સ ભરો છો?
નથી ભરતા. પવનનો ટેક્સ ભરો છો? નથી ભરતા. પાણીનો રંગ કેવો, પવનનું રૂપ શું? પાણીનો રંગ કેવો ખબર નથી, પવનનું રૂપ શું ખબર નથી, આભનો આકાર કેમ કરવો? આ જગતમાં કેટલી જીવ સંખ્યા હશે એનો પછી મારે ચોપડે આંકડો કેમ કરવો સાહેબ? ગમે એવો બુદ્ધિશાળી માણસ કેલ્ક્યુલેટર કહે, પણ ભગવાનની ડિક્શનરીમાં જેટલા જીવ લખાણા છે એને તમે ગણી ન શકો સાહેબ. તાર વીણા કે સંતુરના તમે તોડી શકો. આમાં છોકરાને કહો હમણાં તબલા વીખી નાખે સાહેબ. તાર વીણા કે સંતુરના તમે તોડી શકો, પણ ઓલા લીમડે બેઠેલા મોરના ટહુકાને એમ તમે તોડી ન શકો સાહેબ. મોરલો બોતો હોય તો ટેવ ટેવ એનું ગળું પકડવા ન જવાય. બીજી વાત કે દોરીએ બાંધેલી માટીની મટુકી તમે ફોડી શકો, પણ ઓલી આભ કેરી વાદળડીને એમ તમે ફોડી ન શકો સાહેબ. આઠ મહિનામાં વાદળા ચડી ગયા હોય અને તમને એમ લાગે કે લાઈને લાકડી લઈને જરાક આમ મારું તો હમણાં પડે, એ ન થાય, અશક્ય છે. ખોટી વાત. કોઈ ગરીબ કે રંકને બધા ડરાવી ધમકાવી કોઈ રંકના બે હાથ તમે જોડાવી શકો. બહુ શક્તિશાળી તાકાતવાળો માણા હોય, કોઈ ગરીબ માણાને ભાઠો મારે બે હાથ જોડી લે. ડરાવી ધમકાવી કોઈ રંકના બે હાથ તમે જોડાવી શકો, પણ ઓલા કેસરી હાવજના પંજાને એમ તમે જોડાવી ન શકો સાહેબ. તાવ આવી જાય હો. ઓલો કેસરી હામો ભેરો થઈ ગયો હોય તો મહિના દી સુધી ટીકડા ખાવ તોય જાય નહીં, એનો હાથ તમારાથી જોડાવાય નહીં. અને છેલ્લે ખૈરું મોતી સીપમાં તમે ચોડી શકો. કોઈ દીકરી ભરતકામ કરતી હોય ને સીપ ખરી જાય તો એ ચોડી શકાય. ખૈરું મોતી સીપમાં તમે ચોડી શકો, પણ આંખથી ખૈરું એને તમે ફરી ન ચોડી શકો. બે હાથ જોડીને વિનંતી છે, મારા બાપ જિંદગીમાં કોઈ દી કોઈને રોવડાવતા નહીં સાહેબ. એક ભાઈ તરીકે, એક વડીલ તરીકે બે હાથ જોડી કરબદ્ધ પ્રાર્થના છે, બાળકોના સંસારની અંદર તમે સહયોગ આપજો, એની આંગળી પકડી એને બેઠો કરજો. સંતો એવું શીખડાવે છે કે પીડિતોને રાહત આપો, પડેલાને ઊભા કરો, ઊભા છે એને સાચી દિશા આપો અને અતિશય દિશામાં છે એને સાચી દિશા બતાવી દ્યો. આટલું કામ જો થઈ જાય તો હું એમ માનું છું, સનાતન ધર્મના દીકરા દીકરા દીકરી તરીકે આપણે આપણા જીવનને સારી રીતે સફળ બનાવ્યું. ભારતના શ્રેષ્ઠ નાગરિક તરીકે ખૂબ વાતો થઈ શકે, પણ ટૂંકમાં એક નાનકડા ઘરમાંથી આવી અને જો કારકિર્દી બની શકતી હોય તો છેલ્લે ચાર વાત આ છે, જે ચાર ફળ ભાઈ કહેવાના છે, એ પેલાના ચાર મારા પોતાના ફળ જે મા બાપે જન્મ આપ્યો છે. જગતના મંદિરમાં, જગતના ચોકમાં જેને પણ તમે કુળદેવીને માનતા હો, તમારા ઈષ્ટને માનતા હો, એને પ્રાર્થના કરીને પૂછજો કે મારા મા બાપનું ઋણ ચૂકવવું હોય તો મારે શું કરવું સાહેબ?
આ ચિંતનમાં લેજો. વડીલો બેઠા છે, તમારા ગઈઢિયા ઘરમાં બેઠા હોય તો પૂછજો કે મને મારા મા બાપે જે રીતે મોટો કર્યો, જે રીતે ભરણ પોષણ કર્યું, મેં મારા બાપને શું આપ્યું, મારી માને શું આપ્યું, મારે એનું ઋણ ચૂકવવું છે, કઈ રીતે ચૂકવી શકાય? આ ચિંતન ઘરે લઈને જાજો. બીજું, જે જગ્યાએ તમારો જન્મ થયો છે એ જન્મભૂમિનું ઋણ કેમ ચૂકવવું, આ ચિંતન સાથે લઈને જાજો. ત્રીજી વાત, જે કર્મભૂમિ જ્યાં તમે રોટલો રડો છો એ મારી કર્મભૂમિનું મારે ઋણ કેમ ચૂકવવું, આ ચિંતન આજે સાથે લઈને જાજો. અને છેલ્લે, જે રાષ્ટ્રની અંદર તમને મને ગૌરવભેર રહેવાનું સન્માન મળ્યું છે, આ રાષ્ટ્રનું ગૌરવ, રાષ્ટ્રનું ઋણ કેમ ચૂકવવું, આવું એક ચિંતન આજે કેરિયર કથાના માધ્યમથી આપના ખોળામાં મૂકું છું. ચિંતનનું ફળ આવે તો ચોક્કસ મા બાપના ચરણોમાં મૂકજો, પણ ફરીથી આપે સમય આપ્યો ચાર દિવસ સુધી આ કેરિયર કથાના બીજ અને બીજના જે સંસ્કારો છે લઈને તમે જવાના છો. જ્યાં પણ વાવ્યું છે ત્યાં ચોક્કસ વડલો ઉગવાનો છે. આ ધરતીની સાક્ષીએ, માની સાક્ષીએ, મહાદેવની સાક્ષીએ વાત મૂકું છું. શ્રદ્ધા સાથે, ભરોસા સાથે મને અહીંયા બોલવાની તક મળી, આપ સર્વેની વચ્ચે આવ્યો, મને પોતાને આનંદ થયો. હું કંઈ શીખીને જાઉં છું. Every day is learning day અને ઇન્ફિનાઇટ છે. આ જગતના વિચારો કોઈ દિવસ બંધ નથી થતા. એટલે ફરીથી વિનોદભાઈ સમય લીધો છે, આપ બધાએ સમય આપ્યો છે, આપને ખૂબ ખૂબ ધન્યવાદ. અને બે ટીપા પોલિયોના જીવનની દિશા બદલી શકતું હોય સાહેબ, વિનોદભાઈને પગ નથી પણ એને વર્ષાબેન પગ બની અને ભેરા હાલે છે. અને વિનોદભાઈ જગતના કલ્યાણ માટે નીકળ્યા છે, માનવ સેવા પરમો ધર્મ માટે નીકળ્યા છે. વિનોદભાઈ માટે જેટલા પણ અભિવાદન કરીએ એટલા ઓછા છે. આવું કરતા રહેજો ક્રમશઃ. હરિ અનંત હરિ કથા અનંતા, ગાહી સવહી સબ વિધિ સંતા. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, ભારત માતા કી જય.